આખરે દીકરો એમની માને લેવા આવી ગયો જી હા બે દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો હતો એનો દીકરો લેવા આવ્યો છે સાંભળીએ ચિંતા બાર નહી હવે બદનામ થઈ ગયો બધી સેવા કરી દવાખાને લઈ ગયો તમને ખબર છે બધા બદનામ થઈ ગયો એટલે બાર રોતા રે હું તમને હાઇટ હું તમાર ધ્યાન નો રાખતો બાર

જે પરિસ્થિતિ સમજી ગયો હવે લઈ જાઉ છું બાને અને હું જેવું ત્યાં સુધી બાની સેવા કરી છે માથી વધારે કાઈ નથી મને સમજી ગયું હવે મારી ભૂલ છે મે જે વિડીયો જોયો પ્લીઝ ભાઈ બીજી કોઈ રિક્વેસ્ટ ન કરતા બરોબર છે

ચલો સારું થયું વધુ એક માં એના દીકરાના ઘરે રહેશે પણ અમારો ઉદ્દેશ કોઈને બદનામ કરવાનો નહીં અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત જે પોતાના મા બાપ છે એમને રાખે સારી રીતે રાખે અને કોઈ માને વૃદ્ધાશ્રમ ના જવો હોય છતાં દીકરાએ એવી પરિસ્થિતિ ના આવે બસ અમારો ઉદ્દેશ એ જ છે સો કેવો લાગ્યો તમને વિડીયો ચોક્કસથી જણાવજો અને હું તમામ દીકરાઓને અપીલ કરું છું પ્લીઝ તમારી માતા પિતાને પ્લીઝ વૃદ્ધાશ્રમમાં ના મૂકો